લેવાની છે. બધા પોતપોતાનો જમણો હાથ આગળ કરશે. પોતે મેં આવું પાછી વڃે આડો કઈ જા.
ભલે.
હું શપથ લઉં છું કે
હું શપથ લઉં છું કે હું જાતે સ્વચ્છતા પ્રત્યે સભાન રહીશ અને એના માટે તેના માટે
હું જાતે સ્વચ્છતા પ્રત્યે સભાન રહીશ અને તેના માટે સમય ફાળવીશ. હું દર વર્ષે સો કલાક એટલે કે અઠવાડિયે બે કલાક
હું દર વર્ષે સો કલાક એટલે કે અઠવાડિયે બે કલાક શ્રમદાન કરીશ.
શ્રમદાન કરી સ્વચ્છતાના આ સંકલ્પને
સ્વચ્છતાના આ સંકલ્પને પૂર્ણ કરીશ.
પૂર્ણ કરીશ. હું ન તો ગંદકી કરીશ અને ન તો અન્ય કોઈને કરવા દઈશ.
અને
સૌ પ્રથમ હું મારી જાતથી,
સૌપ્રથમ હું મારી જાતથી, મારા પરિવારથી, મારા વિસ્તારથી, મારા ગામથી અને
મારા પરિવારથી, મારા વિસ્તારથી, મારા ગામથી અને મારા કાર્યસ્થળથી
મારા કાર્યસ્થળથી શરૂઆત કરીશ.
શરૂઆત કરીશ. હું માનું છું કે દુનિયાના જે પણ દેશ
હું માનું છું કે દુનિયાના જે કે દેશ
સ્વચ્છ દેખાય છે
સ્વચ્છ દેખાય છે તેનું કારણ એ છે કે ત્યાંના નાગરિકો
તેનું કારણ એ છે કે ત્યાંના નાગરિકો ગંદકી કરતા નથી
ગંદકી કરતા નથી
અને ગંદકી થવા દેતા નથી.
ગંદકી
આ વિચાર સાથે હું ગામે ગામ અને શેરીએ શેરીએ સ્વચ્છ અભિયાન નો પ્રચાર કરીશ.
આ વિચાર સાથે હું ગામે ગામ શેરીએ શેરીએ સ્વચ્છ અભિયાન પ્રચાર કરીશ.
આજે હું જે શપથ લઈ રહ્યો છું
આજે હું જે શપથ લઈ રહ્યો છું તે તે શપથ
તે શપથ બીજા સો લોકોને લેવડાવીશ.
તે
હું પ્રયાસ કરીશ કે
હું પ્રયાસ કરીશ કે
તેઓ પણ મારી જેમ
તે પણ મારી જેમ
સ્વચ્છતા માટે સો કલાક આપે.
સ્વચ્છતા માટે સો કલાક આપે.
મને ખબર છે કે
મને ખબર છે કે
સ્વચ્છતાની તરફ ભરેલ મારું આ પગલું
પગલું
સમગ્ર ભારતને
સમગ્ર ભારતને સ્વચ્છ બનાવવામાં મદદ કરશે.
સ્વચ્છ બનાવવામાં મદદ કરશે. હાણે કચ્છી में चा અઠવાડિયે में ٻه કલાક પાણ खे स्वच्छता અભિયાન કરે છે.
આપણા ગામ આવે છે વાંકી.